નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. મકરપુરા GIDCમાં આગનો બનાવ બનવા પામ્યો છે, જેમાં 466 467 નંબરના શેડમાં આવેલી શ્રી અંબિકા એન્જિનિયરિંગમાં આ આગનો બનાવ બનવા પામ્યો છે. મકરપુરા GIDCમાં આવેલી 466 467 નંબરના શેડમાં આવેલી શ્રી અંબિકા એન્જિનિયરિંગમાં આગનો બનાવ બનવા પામ્યો છે. જીઆઈડીસી ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવી રહ્યું છે, તો આગ પર કાબુ મેળવવાનો પ્રયાસો હાથ ધરાયા છે, જેમાં બે ઇજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો ફેબ્રિકેશનનું કામ કંપનીમાં થતું હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. વાયરના બ્લાસ્ટનો તણખલો ઓઇલ પર ઉડતા આગ વિકરાળ બની હોવાની પ્રાથમિક માહિતી બહાર આવી છે. કેમેરામેન નવનીત પ્રણય સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.